અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સિરિયન ગેંગ છે તેમનો પડદો ફાસ્ટ કર્યો છે તે પોતે ગાઝાના પીડિત છે તેમ કહી અલગ અલગ શહેરની મસ્જિદોમાં ફરી પૈસાની ઉઘરાણી કરતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એકને ઉપાડ્યો છે અને સિરિયન ગેંગ છે તેનો પડદો પર્દોફાશ પણ કર્યો છે આ મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જેસીપી વિગતો પણ આપી છે

એકને ઉપાડે છે અને ત્યાર પછી આ સિરિયન ગેંગ છે તેનો પડદો ફાસ્ટ પણ કરે છે જે પ્રકારે વિગતો સામે આવી રહી છે તે મુજબ આ સિરિયન ગેંગ છે આ સિરિયન ગેંગ સૌથી પહેલા દમાકથી આવી હતી અબુધાબી ત્યાર પછી બાવીસ જુલાઈએ તે કલકત્તા આવી અને એક ઓગસ્ટે તે અમદાવાદમાં આવી હતી તે ભારતના ટુરિસ્ટ વિઝા પર આવી હતી અને જે પ્રકારે આ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસી છે તે પહેલા આ અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે સિરિયન ગેંગ છે તેનો પડદો ફાશ કરી નાખ્યો છે અને આ સિરિયન ગેંગ છે તે મસ્જિદોમાં ફરતી હતી અને અલગ અલગ રીતે આ મસ્જિદોમાં જે તે પૈસાની માંગણી પણ કરતી હતી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ છે જેને ઉઠાવ્યો છે જેનું નામ છે અલી મેઘાત અલ ઝહેર અને તેને ઉપાડ્યા પછી તેની જે પૂછપરછ કરી છે તે પૂછપરછમાં બહાર આવ્યું છે કે પોતે સિરિયાના દમાક્સમાં છે પરંતુ તે ગાઝાના

પેલેસ્તીની કે આ પેલેસ્તીનથી આવ્યા છે ત્યાં બહુ ખરાબ હાલાત છે ત્યાંથી ફંડ ભેગા કરવાનો છે એવી રીતે આ લોકો પાસેથી પૈસા એકઠા કરતા હતા અને આ લોકો ફક્ત અરેબિક ભાષામાં આ મોલાના જોડે અને ત્યાં મુસ્લિમ સમાજ જોડે વાતો કરતા હતા ક્રાઈમ બ્રાન્ચની અલગ અલગ ટીમો જો કે અત્યારે માન્ય વડાપ્રધાન સાહેબની પણ વિઝિટ છે કાફી હાઈ એલર્ટ મોડ પર હતા તો ત્યાં એનો ટ્રેક કર્યો અને ગઈકાલે રૂમ નંબર બસો એક રીગલ રેઝિડેન્સી એલિસ બ્રિજ પાસે એક શંકાસ્પદ માનસ હતા અલી મેગાદ અલ ઝેહર રહેવાસી દમસ્કસ સીરિયાનો એનો ડિટેઇન કર્યા એની પૂછપરછ કરવામાં આવી તો ખબર પડી કે આ ચાર જણા હતા દમસ્કસ સીરિયાથી આ લોકો આબુધાબી ગયા અને આબુધાબીથી કલકત્તા આવ્યા અને કલકત્તા આ લોકો બાવીસ જુલાઈ આવ્યા ટુરિસ્ટ વિઝા ઉપર અને ત્યાંથી અમદાવાદ એક અગસ્ટ નો રોજ અહીંયા આવ્યા એના પાસેથી બે મોબાઈલ જેમાં વોટ્સએપ નંબર એનો સીરિયાનો છે અને એક મોબાઈલ અને સિમ કાર્ડ એને કલકત્તા પર આપણે પાસપોર્ટ ઉપર લીધું છે એના પાસેથી 3600 યુએસ ડોલર મળ્યા છે અને 25000 હજાર રૂપિયા ઇન્ડિયન કરન્સી પણ મળી છે એની અત્યારે પૂછપરછ ચાલુ છે કે ખરેખર પૈસા ક્યાં મોકલવાનો હતો એના સાથે સાથે ઓર ચાર્જ સિવાય પણ કેટલા ભારતમાં ઘૂસાયેલા છે એનો એમઓ શું છે પૈસાનું શું કરે છે કેવી રીતે આ સિરિયામાં મોકલે છે એનો ગુનાહિત ઇતિહાસ છે કે નહીં આ બધી અત્યારે ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે અને હું માનું છું આ ચાર બાકી ત્રણ જણાનો પણ લુકઆઉટ નોટિસ ઇશ્યુ થઈ ગયા છે હવે કોઈ પણ રીતે આ લોકો ઇન્ડિયન બોર્ડર ક્રોસ કરશે તો આ લોકોનો ઇન્ડિયન એજન્સી ડિટેન કરવામાં આવી

આ તો ઓનલાઈન પણ આપણે અમદાવાદમાં કેટલો મસ્જિદો છે કેટલા મંદિર છે ક્યાં છે આ બધું ઓનલાઈન મળતી હોય છે અને એનો મોબાઈલમાં પણ એવા ટાઈપનો સર્ચ છે અને કોને કોને મળ્યો આ તપાસનો વિષય છે કે ક્યાં તો પહેલા તો આ થોડી ભાષાનો પ્રોબ્લેમ છે આ ના ઇંગ્લિશ સમજે છે ના હિન્દી સમજે છે પર ભાષાનો તો અમે ટ્રાન્સલેટર મળી ગયા છે અને મને લાગે છે આ નાટક પણ કરે છે કે એનો ઇંગ્લિશ આ બીજા કોઈ સમજમાં આવતી નથી અને અત્યારે તપાસમાં કોઈ સહયોગ નથી આપતા તો પણ એનો ક્યાં કયા મુવમેન્ટ રહી છેલ્લા વીસ દિવસમાં મારા કંટ્રોલ કંટ્રોલરૂમનો સીસીટીવી પણ અમે ચકાસી રહ્યા છે અને બધી મસ્જિદોમાં મારી ક્રાઇમ બ્રાન્ચ કોન્ટેક્ટ કરી રહી છે હા તપાસનો મારો મુખ્ય ઇશ્યુ છે ખરેખર પૈસા તો અલગ વાત છે પણ ખરેખર અહીંયા કોનો સંપર્કમાં તો અહીંયા કોઈ સ્લીપર સેલ તો નથી અને અહીંયા તો આ લોકો આપણા નેટવર્ક નથી ઊભી કરી રહ્યા આ એક મેઇન અમારો જાણવા માંગીએ છીએ એના માટે મેં બાકી એજન્સીઝનો પણ

ગોળીઓનો પણ નિશાન છે ગોલીની ઇન્જરી અને એના સાથે સાથે એના મોબાઈલમાં પેલેસ્ટિન્ય વિડીયોઝ પણ છે કે ત્યાં કેટલી બધી ભૂખમરી થઈ રહી છે કેટલા આ લોકો પર ત્રાસ થઈ રહ્યા છે અને એવા ટાઈપનો વિડીયો બતાવીને આ લોકો પાસેથી પૈસા માગ અત્યારે તો આઈ ગય છે કે ત્યાં સિવિલ વોર છે અમારે પાસે પૈસા નથી એના માટે આવ્યા હતા અને ખરેખર અમે પેલેસ્ટિનિયનો અમારા થોડો ફંડ ભેગા કરવાનો છે એના માટે આ 22 જુલાઈ કો ભારત મેન્ટર હોતા હે ઓર 1 اگસ્ટ કો અમદાવાદ આયા અમે તો છીએ કે કલકત્તા સે યહા પે આયા હતા કલકત્તા ઓર કલકત્તા આયો

એને પોતાને નામ પર પાસપોર્ટ ઉપર લીધો છે અત્યારે વધારે એની કલકત્તાનો તો નંબર જો લીધો છે એમાં વધારે કોલિંગ અને નથી પરંતુ જો સિરિયાનો નંબર છે એનાથી વધારે આ લોકોનો કોલિંગ છે અમે ટ્રેક કરી રહ્યા છીએ કે ખરેખર ને ટચમાં હતા યા બીજા મોલાના કહે છે ખરેખર આ મોલાના છે કે નથી આ બધું તપાસનો વિષય છે અમે કરી લે સર બેગ્રાઉન્ડ જાણવા કે ત્યાં શું કરતા હતા શું બેગ્રાઉન્ડ ઉપી જાણવા મળ્યું કે ત્યાં કરતા હતા ખેતી કહે છે કે તો ખેતી કરતો તો અને એનો એડ્રેસ છે પશુ દમસ્કસ અલમિયા ત્યાં ગામ શહેર છે ત્યાં ખેતી અને પશુપાલનનો આપ

आज डेली एक्सटेंड करता हो ऐसा है तो तमाम की एज जैसे पहला जो छे मेघात अल जहर उमर वर्ष तेईस दमस्कस अलमिया सीरिया दूसरा है जकार जकारिया सन ऑफ हैथम अल जहर दमस्कस अलमिया આગળ મુદ્દા છે કે આ કોનો કોને મળ્યો ફંડ ક્યાંથી આવ્યો એના પાસે જો પૈસા મળ્યા છે એનો છે અહીંથી ભેગા કર્યા છે ખરેખર અહીંયા શું રેકી કરવા આવ્યો આ જો કહે છે એમાં કોઈ ખરેખર આ સીધા અહેમદાબાદ ગેમ નથી આવ્યો વા કલકત્તા ગેમ આવ્યો આ બધું તપાસનો વિશે છે આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરો